ભગવતી આઈ રાંદલ માત કી. મળી ચિંતા વિઘન વિનાશની કમલાસની શકો એ માળી દુર્ગા દેવ. ચિંતા વિઘન વિનાશની કમલાસની શકત વિષહતી હંસ વાહનની માતા દુર્ગા દેહો સુમત. જે આત્મા પાછળ હે ભગવતી અમે ગુણગાન ગાવા આજે આવ્યા છે, તો માં એવા શબ્દ દેજે. જગદંબા મા તું જોગણી જપીએ તિહારા જાપ, મળી અખન દીવડા તારા બળે, મળી પરગટયા પોયા. આયે સો જાએંગે રાજા રંક ફકીર. દુનિયાની માલપા આવ્યા છે તો જવાનું છે. મૃત્યુ તો અનિવાર્ય છે, જન્મની સાથે જડાયેલું છે મૃત્યુ. પણ અચાનક જ્યારે થવા જવાનું થાય ને ત્યારે જ એક દુઃખરૂપ આપને હોય છે. જે પરિવાર માથે જે આઘાત આવ્યો છે અને આપ સૌ એને એક આશ્વાસન રૂપે જેની ઉત્તર ક્રિયા કેવી છે, આપણે શ્રદ્ધાંજલિના સુમન દેવા સૌ ભેગા થયા છે. ત્યારે અમારે અહીંયા કલાવૃંદો જે ઉસ્તાદ નયન નયનભાઈ અગ્રાવત એનું તમામ સાજિંદા ગ્રુપ એક શ્રદ્ધાંજલિના સુમન આપવા આપની વચ્ચે આવ્યો છે. ભરતભાઈ છે મંજીરાના માણીગર.
નીરજ બાપુ રિધમમાં, મહેશભાઈ બેન્જો માસ્ટર અને અંબિકા સાઉન્ડના સથવારે જ્યારે શ્રદ્ધાંજલિ થવા જઈ રહી હોય અને સાથે જે શ્રદ્ધાંજલિની યાદી એક રહી જાય કાયમને માટે એવા ગોપી સ્ટુડિયો વાવડા. કોઈને એમ નહોતું કે અમે આંકડામાં આવી, આ તો ભાવથી સૌ આવ્યા છે. ત્યારે ભગવાન કૃષ્ણને હું પ્રાર્થના કરું, જે અમર આત્મા આવ્યો છે, ભોળિયાને પ્રાર્થના કરવી કે આ દેહ પંચ ભૂતનો તો ભૂતનો પણ નાથ છે. દેહ પંચભૂતનું છે. ધરતી, આકાશ, પૃથ્વી, અગ્નિ, વાયુ, પાંચ પાંચ તત્વનું પરમાત્માએ પૂતળું બનાવ્યું છે. નૈનમ છિદંતી શસ્ત્રાણી નયનમ દહતી પાવક હન ચૈનમ કલય ધ્યંત્ય આપો નશોષી અતિ મારુત. આત્મા એવો છે, પવન હુકવી ન શકે, પાણી ભીંજવી ન શકે, અગ્નિ બાળી ન શકે, આકાશ આકાશમાં ભળી જાય, અગ્નિ અગ્નિમાં ભળી જાય, જળ તત્વ જળ તત્વ હારે ભળી જાય, બધા તત્વ છૂટા પડી જાય, છેલ્લે મુઠ્ઠી રાખ વધે. રાખમાં કોણ રાજા હોય, કોઈ રંક હોય, થોડી ખબર પડે. પણ આ પૃથ્વીના સાત આધાર સ્તંભો છે, તેમાં પ્રથમ નામ તો બ્રહ્મદેવનું છે. ભૂદેવ, વેદ, ધરતી, જતી, સતી, દાતાર અને ભક્ત. સાત આધાર સ્તંભોમાં એવા બ્રહ્મદેવ આપણી વચ્ચેથી જે વિયા ગયા છે અને જે વહમી વેળા છે, એ વહમી વેળા, હે પરમાત્મા, હે ભોળિયા, એ સાત આધાર સ્તંભોમાં બ્રહ્મદેવ અને ગાયનું જે મહત્વ છે ને, આવની ઉપર એટલું બીજું મહત્વ નથી. સાત વારમાં જેમ ભગવાન ભોળિયાનો વાર છે સોમવાર, તો એને યાદ કરતા કે દેહ પંચ ભૂતનું તું ભૂતનો પણ નાથ છે. હે કૈલાસપતિ મહાદેવ ભોળા, અમારા પરિવારમાંથી વિખૂટો આત્મા આ જીવ છે, એ શિવ સુધી તું શરણે આવ્યો છે તો એને લઈ જે. કચ્છના વવાર પાલુ ભગત, આ એની રચના છે ભગવાન ભોળાનાથની. દેહ આ દેહ પંચ ભૂતનું તું ભૂતનો પણ નાથ છે, બ્રહ્મ તું આખો તોલવાય બધું તું સમરાથ છે. અવળું બધું હવળું કરી નબળું નિવારી નાખજે. અરદાર લઈને આ સમય વિલંબ ભોળા આવજે, તું અવિલંબ ભોળા આવજે. જે આપણી વચ્ચેથી અમર આત્મા ગયો છે ને એની પાછળ શ્રદ્ધાના સુમન દેવા આવ્યા છે, કોઈ તનથી, કોઈ મનથી, કોઈ ધનથી. જે સાત આધાર સ્તંભોમાં જે બ્રહ્મદેવ છે અને બીજી એક ગાય છે, જે કામધેવનું આટકોટ ગૌશાળા, જે કાંઈ અહીંથી રકમ આવશે ને એ આત્માના કલ્યાણ અર્થે એક લૂલી લંગડી અપંગ અને નિસ્વાર્થ ભાવે જે આટકોટની જે ટીમ છે ને વર્ષોથી આ સેવા કરે છે ને હજી છેલ્લા શ્વાસ સુધી કરે છે, એવા પ્રણ લઈને જે નીકળી છે, તો એને એક વખત આપણે તાલીઓથી વધાવી. આ દેહ પંચ ભૂતનું તું ભૂતનો પણ નાથ છે. અને અહીંયા જે છૂટકની જે વ્યવસ્થા પણ કરવામાં આવી છે, કોઈને એમ થાય કે આપણે કેમ જાવું, એની વ્યવસ્થા અહીંયા છે. આ દેહ પંચ ભૂતનો તું ભૂતનો પણ નાથ છે, બ્રહ્મ તું આખો તોલવાય બધું તું સમરાથ છે. અને આપની વચ્ચે જે ભજન આરાધકો છે, ભજન ગાવાવાળા નહીં હો, આરાધકો, એવા રાજ પટેલ અને મિથુનભાઈ, તો એમને પણ આપણે અહીંયા આવકારીએ છીએ. ભોળા શિવ સમાદાતા નહીં અને વિપત વિદારણહાર, આબલ જા મોરી રખો એ તો શિવ નંદી કે અસવાર, એ તો અબ લજા લજા મોરી રખજો શિવ નંદી કે અસવાર. જેમ સાત આધાર સ્તંભોમાં ગાય, બ્રાહ્મણ, વેદ, જતી, સતી, સુરા, દાતાર, ભગત, એમ સાત ચિરંજીવીઓમાં પણ બ્રહ્મદેવનું વધારે સ્થાન છે. અશ્વત્થામા, બલિ, વ્યાસ, વિભીષણ, કૃપા, પરશુરામ અને હનુમાન ચ સપ્તતય ચિરંજીવી ન. એમાં નામ જોવો ને તે બ્રહ્મદેવની સંખ્યા વધારે છે. વેદનો ભણનારો, વેદનો પઢનારો ભણે અને ભણાવે. તો હે પરમાત્મા, આવતીકાલે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, જેની આપણે ઉજવણી ઉજવી છે, જેના જન્મને હજી ભૂલ્યા નથી, પણ ક્યારે એવા કર્મ કરીને ગયો છે ત્યારે ને. કર્મ તારે, કર્મ મારે, કર્મ ડુબાડે, કર્મ હસાવે, કર્મ ફસાવે. આ તો કર્મની ભૂમિ છે. રામ કહેતા સુખ ઉપજે, કૃષ્ણ કહેતા દુઃખ જાય, મહિમા મહાપ્રસાદનો ખાતા, આ તો પાવન સૌ થાય. એના જ્યારે એનું એકે એક વસ્તુ મધુર છે, એનું હાલવું ચાલવું બધું મધુર છે. અધરમ મધુરમ અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ નયનમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. હે કૃષ્ણ પરમાત્મા જેલની માલપા જન્મો છે, પોતે બંધનમાં જન્મો છે ને કામ મુક્તિ દેવાના કરે છે. વસનમ મધુરમ ચરિતમ મધુરમ વસનમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ ચલિતમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ હસિતમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. કોઈ પણ જીવને જ્યારે ગતિ આપવાનું હોય ને, કોઈ પણ વસ્તુને જ્યારે છોડવાની થાય ને, ત્યારે કૃષ્ણાર્પણ કરાવે છે બ્રહ્મદેવ. એટલે કે હે કૃષ્ણ પરમાત્મા, કાલ અમે તારી અષ્ટમી ઉજવી તો અમારો જે પરિવાર છે એમાંથી વિખૂટો પડેલો આત્મા આવ્યો છે, તો એને અમે તને સોંપી છીએ, તો એને એવે ઠેકાણે લેજે કે પાછો આવી અને લોક કલ્યાણ, પરમ સિદ્ધિઓ, પરમ તત્વની તરફ એના પ્રયાણ હોય. વેણુર મધુરો રેણુર મધુરો, ભગવાન જે વાહળે વગાડે છે એ મધુર છે, એના સુર મધુર છે. વેણુર મધુરો રેણુર મધુરો પાણીર મધુરો પાદો મધુરો નૃત્યમ મધુરમ સખ્યમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. ગીતમ મધુરમ પીતમ મધુરમ ગીતમ મધુરમ પીતમ મધુરમ સુપ્તમ મધુરમ ભુક્તમ મધુરમ ગીતમ મધુરમ પીતમ મધુરમ ભુક્તમ મધુરમ સુપ્તમ મધુરમ રૂપમ મધુરમ તિલકમ મધુરમ રૂપમ મધુરમ તિલકમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. આ દ્વારકામાં જઈને તારો દી ફેર્યો, જય હો. દ્વારકામાં જઈને તારો દી ફેર્યો. આ કોણ કે છે? ગોપીઓ કે છે. અને કાઢી નહીં ખબર્યું કાય, આ તો નાન પણ ના નેડલા. એ તું તો ભૂલી ગયો ભગવાન. કરણમ તારણમ હરણમ કરણમ તરણમ હરણમ કરણમ વમિતમ શરણમ વમિતમ શરણમ કમલમ શરણમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. ગુંદા મધુરા માલા મધુરા યમુના મધુરા, ગુંદા મધુરા માલા મધુરા યમુના મધુરા વિચિર મધુરા સલિલમ મધુરમ કમલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. ગોપી મધુરા મધુરા ગોપી મધુરા લીલા મધુરા યષ્ટિર મધુરા ષષ્ઠિર મધુરા યષ્ટિર મધુરા સુષ્ટિર મધુરા મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ. એ સોળ કલા પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણની જ્યારે જન્માષ્ટમી આવતી હોય અને જ્યારે જ્યારે અમર આત્માઓ, કોઈ પુણ્યશાળી આત્માઓ પરિવારમાંથી કોઈ કલા જગતની માલપાથી વિખૂટા પડતા હોય ને, જેમ સાત વારમાં સોમવાર આવે, આધાર સ્તંભમાં જેમ ગાય બ્રાહ્મણ આવે, એમ બાર મહિનામાં શ્રાવણ માસ આવે ત્યારે જ આપણામાંથી વિખૂટા પડતા હોય છે. ગઈકાલે જેમની શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ બીજી પુણ્યતિથિની નિમિત્તે એક બહુ ભવ્ય આયોજન હતું બોટાદની માલપા, એવા લક્ષ્મણ બાપુને આપણે યાદ કર્યું. કારણ જેણે વગાડ્યો તબલાનો તાલ, એવા તબલા વગાડતા હોતે, વગાડતો એ તબલાના તાલે ભજનમાં અનોખો માલે, ભાલા વાળો એને ભાલે, ઈ ગે લાલ ગેબી તું લખમણો. એને શ્રદ્ધાના સુમન કાલ ગુજરાતના તમામ કલા જગત આવ્યું હતું. પણ જ્યારે જ્યારે જગતમાંથી આ અમર આત્માઓ જાય છે કે કોઈ પણ પરિવાર હોય ત્યારે એ આઘાત લાગતો હોય છે. મીઠા બોલા માનવી જેદી જગ છોડી જાહે, પણ કાગા એની કાણ ઘરો ઘર મડાહે.
તો એ કૃષ્ણ છે ક્યારેક તમને ગોપીઓના ચીર હરતો પણ જોવા મળે અને ક્યારેક કુરુક્ષેત્રના મેદાનની માલપા કંઈક ને આંટીએ ચડાવતો પણ જોવા મળે છે. ક્યારેક વિરાટ રૂપ લેતો હોય તો ક્યારેક જેલમાં જન્મીને હુંડાની માલપા હમાઈ ગયો હોય છે. તો હે પરમાત્મા, એ જે આવેલ આત્મા છે, મારું તારું મટી જવાનું, એક દિવસ એવો આવશે અહીંથી જવાનું. તો આપણે હવે થોડીક ક્ષણોમાં જે ગણપતિ વંદના લઈને આવે છે એવા રાજ પટેલને હું વિનંતી કરું, ત્યાર પછી પાછી ભગવાન પરમાત્માની જે કંઈ કુદરતે ભગવતીએ અમને આપ્યું છે એ આપની સમક્ષ પીરસ્યું. તે આત્મા પાછળ એવા ભજન આરાધક આવે છે શ્રી રાજ પટેલ.